જે છે તમારો પ્રશ્ન છે, મેં સાંભળ્યો તમારો પ્રશ્ન, સાંભળ્યો તમારો પ્રશ્ન, સાંભળ્યો તમારા મુદ્દાઓનું. એક જ એક જ પેલા વાત કરી લેવા દો, પછી ચર્ચા કરીએ ને. આ બોલો બોલો, પ્રશ્ન બોલો બોલો બોલો. એક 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 પ્રશ્ન પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો. હમ ઓકે, એ પ્રશ્ન મને પ્રશ્નો કે આપણે એની ચર્ચા કરીએ. એક એક વાવેતર થાય, તમે એક જ વાવેતર થાય. ઓકે, એ એ મુદ્દો હું લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં, એ મુદ્દો લઉં. ઓકે ઓકે, એ એ મુદ્દો એ એ મુદ્દો મારી મારી વાત મારી મારી વાત મારી વાત સાંભળો, મારી વાત બોલવા દો. મારી વાત મારી વાત બે આવો ભાઈ, બોલો ભારત માતા કી થાવો છો નિકાલ થાવો છો. બે આવો, બે આપણે અંદર અંદર બાજુ કોઈ મતલબ નથી. ઓકે ઓકે, નહીં નહીં, નહીં, આપણે અંદર અંદર ચર્ચા કરી. બે આવો, બે આવો, બે આવો, બધા બે. Okay okay, done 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 done. બે આવો, બે મીટિંગ પૂરી કરો. બેસો તમે, બેસો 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 બે આવો, સાંભળ્યું તમારું ભાઈ, બરાબર, મારા ભાઈ તરીકે બેસો બધા. તમારો મુદ્દો લઉં છું, હા બરોબર લઉં છું, એમાં એક્શન. આપણે અંદર અંદર ચર્ચા કરીને કોઈ એટલા માટે મતલબ નથી કે આપણે ઉપરથી કામ. આપણે બધા બેસી જાય, આપણે બધા બેસી જાય. બેહો બધા, બેહો બેહો બધા, બેસો બેસો બધા. હા, આપણે બેસી જાઓ, આપણે બેસી, આપણે બેસી જાઓ. મિત્રો, જે વાત લઈને આવ્યા છીએ આપણે સાંભળીએ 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 ભાઈ, એક એક એક. અને ફરીથી ફરીથી હું ભાજપના નેતાઓને કહું કે મારા બગસરા ઘેડના યુવાનોની વેદના અને પીડાને સમજજો, બાકી આવનારા દિવસોમાં તમારા ભૂક્કા ન કાઢી નાખો તો કહેજો. આ યુવાનોની પીડાને વેદનાને સમજજો. જો ન સમજી તો યાદ રાખજો, ઉભા રોડે ચડાવશું અમે. અને પછી એમાં ખાડા આવે મને કહેતા નહીં, ખાડા તમે જ પડ્યા છે.
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોવા માટે ખાસ આગ્રહ કરું છું, કારણ કે આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂતોના પ્રશ્ન જે હર હંમેશ ઉઠાવતા આવે છે તેવા પ્રવીણ રામની આ સભા હતી. મિત્રો, ઘેડ વિસ્તારની અંદર pravin ram છે તે ચૌદ દિવસની પદયાત્રા કરવા માટે નીકળ્યા છે અને ગામે ગામ તેઓ રાત્રે દિવસે દરેક સમયે સભાઓ પણ કરે છે અને તેમાંના એક ગામમાં બે ચાર લોકો દ્વારા પ્રવીણ રામને પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. મિત્રો, પ્રવીણ રામે તેની ઉપર કોઈ ભાજપના છે અને તમે અમારી સભા ડહોળવા માટે આવ્યા છો તેવા કોઈ આક્ષેપો પણ નથી કર્યા. સામે પ્રવીણ રામે કહ્યું છે કે તમારા પ્રશ્ન કરો, તમારા પ્રશ્નને લઈને હું સરકાર સુધી લડીશ અને તમારા પ્રશ્નને ઉજાગર કરીશ. મિત્રો, પ્રવીણ રામે જે સાવધાનીપૂર્વક કામ કર્યું છે અને તે લોકોને સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે તે સાંભળીને ગામના લોકો પણ ખુશ થઈ ગયા છે.
અને પ્રવીણ રામની વાતો સાંભળીને ગામના લોકોએ તાળીઓ પાડી છે. મિત્રો, પ્રવીણ રામે ગામના લોકોનું અને તે પ્રશ્ન કરવા આવ્યા હતા તે લોકોનું દિલ જીતવાનો પ્રયત્ન કર્યો છે. મિત્રો, પ્રવીણ રામ છે તે ખેડૂતના દીકરા છે એટલે ખેડૂતોના પ્રશ્નને લઈને સમજી શકે છે. તો શું કહ્યું છે પ્રવીણ રામે, ચાલો સાંભળીએ આ વિડીયોમાં.
તમારી વાસ્તવિકમાં પીડા હોય ને તો એકસો દસ ટકા ભેગા છે, એમાં ક્યાં પ્રશ્ન છે? નથી કીધું. ના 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 ના, એ ભાઈ ઓકે, ચાલો જાઓ જાઓ, એકસો ડન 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 ડન. તમારી તમારી જો આપણે આ સભા પૂરી થાય પછી જે કઈ પ્રશ્ન હશે એ પ્રશ્ન આપણે સાંભળીશું, બરોબર? હાલો હવે બે મિનિટ. હા બોલો બોલો બોલો. પાછળ, હા હા વાસમાં, હા મને મને હા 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 હાલો હવે હવે બે મિનિટ બે મિનિટ આપણે અંદર અંદર ચર્ચા કરવાથી આપણે કઈ નથી બારી શકવાના. પછી આપણે તમે જે કઈ હોય આપણે સાંભળશું, સાંભળવા જ આવ્યા છે મારા ભાઈ, તમે આપણે બધા ભાઈ જ છે, ક્યાં નહીં આપણે કીધું, બરોબર? હા આપણે હાલો હાલો, ભારત માતા કી. હવે જેટલા જેટલા ઉભા રહી જાઓ, જેટલા ઉભા રહી જાઓ. બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન. પેલો મુદ્દો એ છે, પેલો મુદ્દો એ છે, મેં પેલા કીધું ઈ, પાણી આવે એ ઘેર માટે સારું છે, પણ પાણી વધારે ભરાયેલું ન રહેવું જોઈએ, એનું સમયસર નિકાલ થવો જોઈએ. આ મહત્વની વાત છે, આ મહત્વની વાત છે. અને એ એટલે હું કામ થયું એનું તમને કારણ કહું. પેલા ઘેરમાં આવું ન થતું, પેલા ઘેરમાં આવું ન થતું, તમારે સેલ આવતી તો સ્થિર સેલ આવતી. પણ આમાં હું કામ થયું એનું તમને કારણ કહું કે પાતા પાસે જે પેલો પારો બાંધ્યો એમાં પેલા દરવાજા હતા, પછી એને આખી દિવાલ ઊભી કરી દીધી. એના કારણે શું થાય, વરસાદ ઉપરવાસમાંથી આવે, પાણી તમારું ભરાયેલું ને ભરાયેલું રહે. તો આપણી માગણી શું છે કે આમનું કાયમી નિરાકરણ થાય, કોઈ ખેડૂતને નુકસાન ન થાય એ રીતે, કોઈ ખેડૂતને નુકસાન ન થાય એ રીતે એનું કાયમી નિરાકરણ થાય. બીજી વાત કે ભાઈ આ વખતે જે ઉપરથી અગિયાર દરવાજા ખોલી નાખ્યા દરરોજ ડેમના, એના કારણે અહીંયા સુધી બધા પારા તૂટ્યા, પારા તૂટ્યા, પારા તૂટ્યા એના કારણે ખેડૂતોની માટીનું ધોવાણ થયું, ક્યાંક ને ક્યાંક માટીનું ધોવાણ થયું, મગફળી ફેલ થઈ. તો આપણી માગણી શું છે કે ભાઈ આ ખેડ માટે વર્ષોથી આ તારાજી જ્યારે જ્યારે આવે ત્યારે સર્વેના નાટક બંધ કરો અને આને પૂરગ્રસ્ત જાહેર કરી અને તમામ ખેડૂતો માટે સ્પેશિયલ પેકેજ આપો. આ વાત તો સાચી. ત્રીજી માગણી એ છે કે તમારા ગામમાં જે પીવાના મોરા પાણીની સમસ્યા છે અને દરિયાકાંઠામાં જે ઓલી કેનાલ બને છે વર્ષોથી, એમાં એક કિલોમીટરની કેનાલ પંદર વર્ષથી એમનેમ પડી છે, પંદર વર્ષથી. તો એ કેનાલ બને તો ત્યાં મીઠું પાણી આવે, મીઠું પાણી આવે તો આ બાજુ ખારાશ અટકે, ખારાશ અટકે તો તમારા બધાની જમીનમાં ક્યાંક ને ક્યાંક આપણે ખેડૂતોને ફાયદો થાય. તો એ તમારા પીવાના મીઠા પાણી અને એ કેનાલની જે સમસ્યા તાત્કાલિક એ કેનાલ ચાલુ કરવામાં આવે, એ ત્રીજી માગણી છે. આ ત્રણ માગણીને લઈને હું પદયાત્રા માટે નીકળ્યો છું. આજે આઠમો દિવસ છે.
આજે આઠમો દિવસ છે. તડકો, તાપ બધું સહન કરતા કરતા આવીએ છીએ, બધું સહન કરતા કરતા આવીએ છીએ. તમે અહીંયા તમને હું એમ ટાર્ગેટ નથી કરતો કે તમને કોઈએ મોકલ્યા છે. તમે તમારી વેદના રજૂ કરવા આવ્યા છો. તમે તમારી વેદના રજૂ કરો, તમારી વેદનાને અમે દિલથી આવકારીએ છીએ કે એના માટે અમે જેટલું કરી શકીએ એટલો અમે દિલથી પ્રયત્ન કરીશું. હા, પછી એક એટલે હું પૂરી થઈ જાય પછી પૂરી થઈ જાય એટલે આ લોકોને કટ ન થાય, વાત કટ ન થાય એટલા માટે. પણ હું તમને કહું, અમારે અમારે કેટલી વેદનાઓ, અમારે કેટલી પીડા આવે. હામડાની અંદર અમે સભા કરી, તમને નથી કહેતો, યાદ તમે માથે ન લેતા. હામડામાં અમે ગયા તો હામડામાં ઉપરના ભાજપના નેતાઓએ ધમકી મારી, કોઈ થવું જ ન જોઈએ સભા, બરોબર? અમે તો ખેડૂતો માટે નીકળ્યા છે ને. માની લો કે અત્યારે મત માગવા તો નથી નીકળ્યા, મત તો જેથી જેને જે આપવું હશે એનો દિલનો રામ જે કહેશે એ આપશે, બરોબર? પણ હામડાની અંદર સભાની ના પાડી દીધી, છોકરાઓ જે આયોજન કરતા હતા એને ધમકી આપી. તો આ લોકશાહીમાં પોતાની વાત રજૂ કરવાનો તો દરેકને અધિકાર છે ને, જેમ તમને અધિકાર છે એમ અમને અધિકાર છે. પછી તો લોકોએ નક્કી કરવાનું છે કે હું કરવું. પણ હામડામાં સભા નહીં થાય તો એ ત્યાં સામડાના યુવાનોને હું ધન્યવાદ આપું કે સાહેબ એને સભા ચાલુ રાખી અને બસો થી વધારે લોકો ભેગા થયા. તો અમે આવી પીડા, વેદના, અનેક સંઘર્ષો બધામાંથી પસાર થતા થતા તમારી વચ્ચે આવ્યા. હું કામ કે ચૌદ દિવસ પૂરી પૂરા કરીએ તો ચૌદ દિવસ પૂરા કરીએ તો ચૌદ દિવસ સુધી ઘેરની વાસ્તવિક પ્રશ્નોની ચર્ચા થાય, મુદ્દાઓની ચર્ચા થાય. ચર્ચા થાય તો સરકારમાં ગાંધીનગર લેવલે ચર્ચા થાય. ચર્ચા થાય તો કંઈક જો માખણ કાઢવું હોય તો સાહીને વલોવવી પડે, તો આ વલોવીએ તો કંઈક નીકળે, નીકળે તો કંઈક ઘેરને ફાયદો થાય. હવે જુઓ, આ પદયાત્રા નીકળી, તમારે ત્યાં તારાજી આવી અને વીસ વર્ષ એટલે વીસ કે પચીસ દિવસ થઈ ગયા, જે વરસાદ વધારે આવ્યો, પાણી વધારે આવ્યું, સરકારે કોઈ ઘેર મુદ્દે પ્રેસ નહોતી કરી. પણ જેવી પદયાત્રા ચાલુ કરી તો સરકારે બીજા દિવસે માનનીય કેબિનેટ મંત્રી કુંવરજીભાઈએ અને અર્જુનભાઈ સાથે હતા, એ બંને ઘેર મુદ્દે પ્રેસ કરી. તો આપણે સારી વાત માનીએ કે એ લોકો ચર્ચા કરતા તો થયા ઘેર મુદ્દે. પછી હમણાં બે દિવસ પહેલા વિધાનસભામાં ઘેરનો મુદ્દો ઉઠ્યો, તો ચર્ચા તો વિધાનસભામાં થઈ, આપણે હલાવ્યું તો કંઈક હલ્યું તો ખરું. પણ એમાંય હું તમને કહું કે કુંવરજીભાઈએ એવું સ્ટેટમેન્ટ આપ્યું, જો સમજવા જેવી વાત છે, આપણે તો ખાલી એમને જાગૃત કરવાના છે કે આવી ભૂલું કામ કરો છો. કુંવરજીભાઈએ એવું સ્ટેટમેન્ટ આપ્યું, કેબિનેટ મિનિસ્ટર આ વિભાગના, એમણે એવું કીધું કે આ ઘેર માટે સરકારે ટોટલ અઢારસો ને પચાસ કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. મારી પાસે વિડીયો છે. એને એ પ્રેસમાં એવું કીધું કે અઢારસો ને પચાસ કરોડની સૈદ્ધાંતિક મંજૂરી, અને હમણાં વિધાનસભાની અંદર જવાબ આવ્યો એમાં એવું લખ્યું છે કે ભાઈ આ ઘેર માટે પંદરસો ને ચોત્રીસ કરોડની સૈદ્ધાંતિક મંજૂરી છે. હવે ત્રણસો કરોડનો ગેપ છે. મિનિસ્ટર અઢારસો કરોડ કહે છે, વિભાગ છે પંદરસો કહે છે, ત્રણસો કરોડનો ગેપ છે. તો આના માટે આપણે તો બોલવું પડશે ને કે ભાઈ આવું કેમ, આવું કેમ? બીજી વાત, કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ એમ કહે કે ત્રણ વર્ષમાં પૂરી થાય અને વિધાનસભા એમ કહે કે પાંચ વર્ષમાં પૂરું થાય, તો માનવું કોનું આમાં? તો એના માટે આપણે કંઈક બોલવું તો પડશે ને. બીજી વાત હું તમને કહું, મહત્વની વાત, કે એકસો ને ઓગણચાલીસ કરોડ માટે ફાળવા, શેના માટે? કે નદીઓને સાફ કરવા માટે, ઝાડવાને એને કટિંગ કરવા માટે. હવે એકસો ઓગણચાલીસ કરોડમાં સરકારનું એવું કેવું છે કે સાઠ ટકા કામ થઈ ગયું છે. સાઠ ટકા, એકસો ઓગણચાલીસ કરોડના સાઠ ટકા એટલે સાઠ થી સિત્તેર કરોડ થાય. સાઠ થી સિત્તેર કરોડના ઝાડવા કટિંગ થાય એવું તમને કઈ દેખાડું?
તમને કઈ દેખાડું? ઝાડવા કટિંગ ન થયા, ઝાડવા કટિંગ ન થયા, થયું હું પૈસા સાફ થઈ ગયા, નદી નદી સાફ ન થઈ, પૈસા સાફ થઈ ગયા. બીજી એક ગંભીર વાત કરું સાહેબ, ગંભીર વાત કરું. આપણે કોઈ પણ પક્ષ સાથે જોડાયેલા હોય, હું એક દિલના અવાજથી કહું છું, કોઈ પણ પક્ષ એ આપણી સ્વતંત્રતા છે કોઈ પણ પક્ષ સાથે જોડાવાની, પણ સરકારને નદી પોળીને ઊંડી જે કરવાની છે એ મૂળિયા સાથે ત્યાંથી આગળથી કરે, નદી પોળી ઊંડા કરતા કરતા ત્યાંથી આવે અને એક વર્ષમાં કામ ન પૂરું થાય અને વચ્ચે અટકી જાય અને પછી ચોમાસામાં એટલો વરસાદ આવે તમારી સ્થિતિ શું થાય મને કહેજો. આગળથી નદી પોળી થાય અને અહીંયા નદી એને સ્થિતિમાં રહે અને વરામાં કામ ન પૂરું થાય અને સાહેબ પૂર આવ્યું તો કોઈ બચાવવા નહીં આવે. આપણે ભલે ગમે એ પક્ષમાં હોઈએ, હું ટાર્ગેટ નહીં, એક્સ વાય. હા, હવે ઈ ઈ હું કરવું જોઈએ? અમે એ વાત લઈને નીકળ્યા છે કે નદી પોળી ઊંડી કરવી તો આ બાજુથી કરો, આ બાજુથી કરો તો માની લો કે આવતા ચોમાસામાં કોઈ પૂર આવ્યું તો હેરાન ન થાય. બાકી કેવું થાય કે માની લો કે ઓછા આવતા આવતા નદી પોળી ત્યાં સુધી આવી અને ત્યાંથી ચોમાસામાં કામ અટકી ગયું અને માની લો કે આની જેમ તેર ઇંચ કે બાર ઇંચ વરસાદ પડ્યો તો એ પાણી એક હારે મોટી નદીમાં આવતું હોય, ત્યાંથી નાની નદી થઈ જાય તો આ બધા ગામડાઓની સ્થિતિ શું થાય? એ તો વરોધી પછી ખબર પડશે, આપણને અટાણ થોડી ખબર પડવાની છે સાહેબ. તો અમારી આપણી માગણી એ છે, જાગૃત રહેવું પડશે. જાગૃત રહેવા તો આવ્યા છે તમે, આપણે બધા ભેગા થયા, એટલી સંખ્યા થઈ તો સરકારને આઈબીના આંકડા ચાહે કે ભાઈ એટલા બધા લોકો બગસરામાં ભેગા થયા, એ ભેગા થયા મેસેજ ચાહે તો સરકારને એમ થાય કે ભાઈ આમાં કઈ ખોટી રીતે કઈ પૈસા ન ખાઈ જાય, બાકી આ બધા લોકો જે છે અવાજ ઉઠાવશે. તો એના માટે તો આપણે બધા કરી રહ્યા છે. બાકી માની લો કે જો એ થયું, આ લોકોએ ઓલી બાજુથી નદી ચાલુ કરી તો સાહેબ જો વરમાં ન પૂરી થઈ તો મને કહેજો અઘરા દિવસો આવશે.
મિત્રો, હજી પણ આ વિડીયો અધૂરો છે તો પ્રવીણ રામે હવે જે વાત કરી છે તે ખરેખર સમજવા જેવી અને સાંભળવા જેવી છે. મિત્રો, પ્રવીણ રામે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે કે જે ગુજરાત કક્ષાના આગેવાનો છે તેને લઈને પણ એક મોટી ચેલેન્જ કરી છે. શું કહ્યું છે પ્રવીણ રામે, ચાલો સાંભળીએ આ વિડીયોમાં. આ વિડીયોમાં એક કોમેન્ટ ચોક્કસથી કરજો કે તમે પ્રવીણ રામની વાત સાથે સહમત છો કે નહીં. ખરેખર નેતાએ કોઈ પણ વ્યક્તિ પ્રશ્ન પૂછે તેને આવો જવાબ આપવો જોઈએ કે નહીં? શું છે પ્રવીણ રામની હકીકત તે સાંભળીએ આ વિડીયોમાં.
આપણે તો તમે તમે નહીં એમાં, હા હવે એમાં શું થયું? બામણા હામાં હું તમને કહું, બામણા હામાં તમને કહું, તમને તમને બામણા હાનું કહું નહીં, આપણે તમારા પ્રશ્નોનું તમારા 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 અંદર જે પીડા એક એક હા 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 અને બીજું બીજું હું તમને કહું, તમારી પીડા તમારી વેદના છે, તમારો અંદરનો અવાજ છે, તમારો અંદરનું દુઃખ છે, એનું હું તમને કહું. બામણા સમય કેવું થયું? ઉપર એક જ બામણા સમય કેવું થયું હું તમને વાત કહું. આ સનાતન સત્ય સમજવા જેવી વાત કે શું કરવું જોઈએ, આપણો અંદરનો રામ અંદરનો આત્મા કઈ રીતે જગાડવો. બામણા સમય આ વખતે ચાર પારા તૂટ્યા, ચાર કે પાંચ જગ્યાએ. એમાં એક જગ્યાએ અમે ગયા, ત્યાં જઈને લાઈવ કર્યું, ત્યાં જઈને સરકાર ઉપર આક્ષેપ કર્યા, એને ઉજાગર કર્યો, તો એ એક જગ્યાએ પારો હાંધો, બાકી બધે રહેવા દીધા.
જાણી લેજો. એક જગ્યાએ પારો હાંધો, બાકી બધા રહેવા દીધા. તો કહેવાનો મતલબ શું છે, અમારું કામ શું છે કે તમારી વાતને અહીંયાથી અમે મોટી કરીએ, ઉજાગર કરીએ, લાઈવ કરીએ, ઉજાગર કરીએ, તો એ મુદ્દામાં કંઈક થાય, અને મુદ્દામાં કંઈક થાય તો તમારી પીડા છે એ ઓછી થાય. એ માટે તો આપણે નીકળ્યા છે. તમારી પીડા તમારે દિલથી કહો છો, હું નથી એમ કહેતો કે તમે બીજી કોઈ વાતમાં આવ્યા છો, તમારી અંદરની વેદના છે ને તમે દિલથી વાત કરો છો, તો એ દિલની વાતને ઉપર સુધી પુગાડવા હાટુ તમારા ભાઈ ચૌદ દી હાલી રહ્યો છું, હજી મારે છ દી ખેંચવાના છે, હજી હાલવાનું છે. તો આ હાલવાની એટલા માટે વાત છે, ચૌદ દી સુધી આ ચર્ચાઓ ચાલે લોકોમાં અને એની અસર છે એ સરકારમાં થાય. તો વિશેષ એટલા માટે બહુ વધારે હું તમારી સાથે બીજા મુદ્દાઓ છે એમાં ચર્ચા કરીશું, તમે કોઈ ચિંતા ન કરતા, તમારા ભાઈ તરીકે ચર્ચા કરીશ, કોઈ વાંધો નહીં. કારણ કે હું આ બધું સાઈડની વાત ગઈ, હું એ ખેડૂતનો દીકરો છું, તો આપણી વ્યથા અને આપણી વેદના ભલે એક્સ વાય છે તમે આ રીતે રજૂ કરી, પણ તમારી વેદના છે એટલે રજૂ કરી છે ને, એમને તો નથી કરી ને, બરોબર? નહીં, એમને એમને એમણે એવું નથી કીધું, એમણે એમણે ટાર્ગેટ એમણે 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એમણે મેં સામરડાની વાત કરી, ત્યાં જે ઘટના બની એને લઈને એમણે અનુલક્ષીને કીધું સામરડામાં કાલ અમારી ઉપર આવી ઘટના બની. હવે હું તમને એમ કહું, અમે અમે યાત્રામાં નીકળ્યા છે ભાઈ, વડીલ તમારું શું નામ છે? વડીલ તમારું શું નામ છે? રમેશભાઈ. અમે યાત્રામાં નીકળ્યા, યાત્રામાં નીકળ્યા અને અવાજ ઉઠાવવો એ તો હક છે માણસનો, કરી હવે. અમે યાત્રામાં નીકળ્યા, અમારી રાત્રિ નિવાસ, તમે એક વાત કરો, અમે એટલા દિવસથી હાલતા હોય અને અમારો રાત્રિ નિવાસ કોઈ ગામમાં હોય અને એ ગામમાં અમારો રાત્રિ નિવાસ રદ કરી નાખે તો આ તો કેટલી માણસાઈ, એ ભાજપને ટાર્ગેટ કરીએ છીએ. આ તો કેટલો પેલો માની લો કે અમારે રોકાવું છે, ખાલી હુવાની જગ્યા ક્યાંક અમે ફાઇનલ કરી, એને પ્રેશર કરીને રદ કરી નાખે તો આ તો માણસાઈ નથી ને. ઠીક છે, હાલો ભાજપના કાર્યકર્તાઓ એની રીતે વિચારતા હોય જે હોય, પણ અમે વાત લઈને નીકળ્યા છે, અમે ખેડૂતો માટે નીકળ્યા છે, અમે જનતા માટે નીકળ્યા છે. અને હું આપને અહીંયાથી હવે વિશેષ ચર્ચા બીજી નથી કરતો, પણ એટલું ચોક્કસથી કહેવા માંગુ, એટલું ચોક્કસથી કહેવા માંગુ કે આ લોકોની જે વેદના અને જે પીડા છે એને પણ pravin ram આવનારા દિવસોમાં ઉજાગર કરશે, કરશે અને કરશે. અને બીજી વાત, બીજી વાત, અહીંયા બેઠેલો એક એક વ્યક્તિ તમારા મનમાં કઈ શંકા હોય કે પ્રવીણભાઈ આ ખોટું થઈ રહ્યું છે, આને ઉજાગર કરવો જોઈએ, તો પ્રવીણ રામને હોકારો કરજો, તમારો ભાઈ તમારી પડખે ઊભો રહેશે. હું એ માટે જ આવ્યો છું, એ માટે જ નીકળ્યો છું. અને આ છેલ્લા ત્રણ દિવસથી, આજે તો અહીંયા હેલ્ધી ચર્ચાઓ થઈ, સારી વાત કરું છું, પણ ત્રણ દિવસથી અમારી રાત્રિ નિવાસ બંધ કરાવે, અમારી સભાઓ કેન્સલ કરાવે. અહીંયા તો તમે આપણે ચર્ચાઓ કરી, એક ગામમાં તો એવું કર્યું કે સભા કોઈને જવાનું નથી, દુકાનો બંધ કરાવી દીધી, તો સભાઓ રદ કરાવે. તો હું ઉપરના ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે સાહેબ, આ લોકોની આ પીડા છે ને એને સાંભળો. તમે સભાઓની અંદર સભાઓ બંધ કરાવો, અમારા રાત્રિ નિવાસ બંધ કરાવો, તો આ pravin ram છે નીચે હુઈ જાય, મારે સતની જરૂર નથી.
આ લોકોની પીડા છે, પીડાને સાંભળો. અને બાકી ભાજપના નેતાને કહું છું, ગુજરાતના નેતાઓને, મારે નીચે લોકલી કોઈ સાથે વાંધો નથી, કોઈ સાથે વાંધો નથી. ગુજરાતના ભાજપના નેતાઓને કહું છું કે સત્યના માર્ગે નીકળો છું. તમારા ઉપરના ગુજરાતના ભાજપના નેતાઓ જે ગુજરાતના છે, એનામાં કાંડામાં બળ હોય, એનામાં તાકાત હોય તો pravin ram મોરે મોરો મારવા તૈયાર છે ગુજરાતના નેતાઓ. આ લોકોની પીડા, વર્ષો જૂની પીડા અત્યારે અહીંયા સભામાં કેવા આવ્યા છે, તો એનું નિરાકરણ ક્યારે કરશું? ખેડૂતનો પ્રશ્નનું નિરાકરણ. ભાઈએ વાત કરી, વાત સો ટકા કે પાણી આવે એનો સમયસર પાછી નિકાલ થાય તો આપણે ફાયદો થાય. પણ હું કર્યું, મેં તમને કીધું એમ પાટાનો પેલો કરી નાખ્યો, રસ્તા ઊંચા લીધા, પણ નીચેથી નિકાલમાં પંદર ભૂંગળાની જરૂર હોય એમાં ત્રણ ભૂંગળા નાખ્યા, તો શું થાય? તમારું ખેતર પાણીથી ભરાયેલું ભરાયેલું પંદર વીસ દિવસ કે વધારે રહે. તો આ પરિસ્થિતિ સામે લડવા નીકળ્યા છે ત્યારે
મિત્રો, હજી પણ આ વિડીયોમાં મજા આવશે, છેલ્લે સુધી સાંભળજો. pravin રામનો વિડીયો માત્ર હવે ચારથી પાંચ મિનિટનો જ બાકી છે, તો હવે છોડીને ના જતા મિત્રો. અને છેલ્લે ચોક્કસથી એક કોમેન્ટ કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. મિત્રો, જે ખેડૂતો માટે લડતા નેતાઓ છે તેના આ વિડીયોમાં આપણે ચોક્કસથી લાઇક અને શેર કરવાનું ના ભૂલીએ. મિત્રો, શું કહ્યું છે pravin રામે, સાંભળીએ આ વિડીયોમાં.
હું આપને કહું છું, એક બીજી મહત્વની ઘટના કહું છું સાહેબ, કે ઠીક છે, ચાલો પ્રશ્નો અનેક છે, રસ્તાઓમાં ડામર ખાઈ જાય છે, બધું થાય છે. ખમીદાણાના એક કોળી સમાજના માજી ત્રણ મહિનાથી લાપતા છે. ખમીદાણાના એક કોળી સમાજના માજી ત્રણ મહિનાથી લાપતા છે. એને ઘરેણા પહેર્યા હતા અને એના હાથમાં પૈસા હતા. મને કાલે અહીંયા ઘોડાદરની અંદર મને એક સમાચાર મળ્યા કે મેર સમાજના માજી કે મૂળ ઘોડાદરના પણ કેશોદ રહેતા હતા, એક વર્ષથી લાપતા છે. એક વર્ષ થઈ ગયું, એને પણ ઘરેણા પહેર્યા હતા, લાપતા છે. પોલીસ એનો અતો પતો જ નથી શોધી કાઢી, પોલીસને સુરાગ નથી મળતો. અહીંયા કોળી સમાજના ત્રણ મહિનાથી માજી લાપતા અને ઘોડાદરના એક મેર સમાજના માજી કેશોદથી લાપતા થયા, એક વર્ષથી હજી પોલીસને અતો પતો નથી મળતો. તો આનાથી વધારે દુઃખની બાબત તો શું હોય? પોલીસને કોઈ જગ્યાએ ચપ્પલ ચોરાઈ ગયું હોય અને એ શોધી કાઢવું હોય તો બે દીમાં કાઢી દે. કોઈ નેતાનો કૂતરો ચોરાઈ ગયો હોય તો એને પાંચ દીમાં શોધી લે, પણ એને આ કોળી સમાજના માજી, મેર સમાજના માજીનો અતો પતો હજી નથી મળતો. ભાજપના અહીંના જવાબદાર જિલ્લાના અને અહીંના નેતાઓ શું કામ પોલીસ ઉપર પ્રેશર નથી બનાવતા? ખમીદાણામાંથી ગુમ થયા તો એના રસ્તા તો પાંચ જ હોય ને, માજી કઈ હેલિકોપ્ટરમાંથી તો ના હોય ગયા હોય, રસ્તા તો પાંચ હોય. કેશોદમાંથી મેર સમાજના માજી ગયા તો એના રસ્તા તો પાંચ જ હોય.
તો શું કામ પોલીસને કોઈ ભાજપના નેતા પ્રેશર નથી બનાવતા? શું કામ પોલીસ હજી કાંઈ કરતી નથી? અને ત્યારે બીજા કોઈ બોલે કે ન બોલે, pravin ram સાહેબ તમારી સામે બોલીને જાય છે. pravin ram આ ધરતી ઉપરથી બોલીને જાય છે કે પોલીસ તાત્કાલિક ધોરણે એના સુરાગ ગોતે, અન્યથા જો સુરાગ નહીં ગોતે તો પોલીસ અધિકારીઓને કહું છું, તમારી રહેમ નજર નીચે જ્યાં દારૂના અડ્ડા હાલે છે એ બધા ખુલ્લા પાડી દઈશ, બધા ખુલ્લા પાડી દઈશ. બોલવું એમને કરવું પડશે. કદાચ નાનો મોટો મુદ્દો હોય તો સમજી શકીએ કે ન થયું. એનું તમને કારણ કહું, હું કામ અમે બોલીએ છીએ. વરદી પેલા મેર સમાજના માજી ગયા, ઈ ગુનેગાર ન પકડાણો, ઈ ગુનેગાર ન પકડાણો એટલે પાછું ક્રાઇમ બન્યું. ત્રણ મહિના પહેલા કોળી સમાજના માજી હોઈ ગયા. અહીંયા આપણા વિસ્તારની અંદર આપણી મહિલાઓ કાયમી માટે એમની સંસ્કૃતિ છે, ઘરેણા પહેરીને નીકળે છે. કોઈ પ્રસંગમાં પણ ઘરેણા પહેરીને નીકળે. હવે ઘરેણા પહેરીને નીકળે, એક વર્ષ પહેલા જે ઘટના બની એનો ગુનેગાર ન પકડાણો એટલે હમણાં ત્રણ મહિના પછી પાછી ઘટના બની. હજી આનો ગુનેગાર ન પકડાય તો ત્રણ મહિના પછી આપણા પરિવારમાંથી પણ ક્યાંક આવી ઘટના બની જાય. તો આના માટે જો જાગૃત ન થઈએ, આના માટે આપણે આત્માને ન જગાડીએ, આના માટે અવાજ ન ઉઠાવીએ, તો આપણું બીજું તો કોણ સારું કરી જાય સાહેબ? આપણે જ બોલવું પડશે, આપણે જ જાગૃત થવું પડશે, આપણે જ અવાજ ઉઠાવવો પડશે, આપણે જ આપણા આત્માને જગાડવો પડશે. અને એટલા માટે હું આપને કહું છું કે આત્માને જગાડવાનો સમય આવ્યો છે. આ પ્રશ્નો ભાજપની સામે મૂકીશું. ભાજપને નિરાકરણ કરવું હોય તો ઠીક છે, બાકી જનતાને કહું છું કે આવનારી ચૂંટણીમાં આ ભાજપનું નિરાકરણ કરી નાખો, વિસાવદર વાળી કરી નાખો. એક ઉદાહરણ આપું, કોઈ ખડેલું હોય પેલું વેતરું, એને દોવા બેહો અને દોવા બેહો અને દોવા નો દે પાટું મારે તો ખેડૂતના દીકરા છે, આપણને થોડીક લાલચ જાગે કે હાલું હજી એક વેતર જવા દો ને સુધરી જાય તો કાંઈ કરી કરીને દોયે. બીજા વેતરમાં પાછું દોવા બેહીએ અને પાછી પાટું ઝીકે તો એ આપણને એમ થાય કે ખડેલું સારું લાગે છે, હજી ત્રીજા વેતરમાં એક ટ્રાય મારીએ, સારું છે જો ઉંમર થાય સુધરી જાય તો. પણ ત્રીજા વેતરમાં જેવા દોવા બેહીએ અને પાટું મારે તો શું કરાય? ઉલાળી નખાય ને, ઉલાળી નખાય ને. ત્રીસ વર્ષથી આ ભાજપની સરકાર ગાંધીનગરમાં બેઠી છે, તેના પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું, તમને મીઠું પાણી નથી મળતું. આ ભાઈએ કીધું એમ એને લાઇટનો પ્રોબ્લેમ છે, એને રસ્તાનો પ્રોબ્લેમ કીધો એ પ્રોબ્લેમ છે. ત્રીસ વર્ષથી કોઈ સાંભળતું નથી. તાલુકા પંચાયતમાં જાઓ, મામલતદારમાં જાઓ, પોલીસમાં જાઓ, કોઈ સાંભળવા વાળું નથી. આ લોકો આપણો ખોળ ખાઈ જાય પણ કઈ દેતા નથી, પાટું જ મારે છે, પાટું મારે છે. તો હવે શું કરાય? હવે શું કરાય? ઉલાળી નખાય, ઉલાળી નખાય. પ્રશ્નોનું નિરાકરણ ન સમજે તો ઉલાળી નખાય, કારણ કે કાલ સવારે કોઈ ઘટના આવી તો એ આપણા ઉપર પણ આવી જાય. એટલે ફરીથી હું ભાજપના નેતાઓને કહું કે મારા બગસરા ખેડના યુવાનોની વેદના અને પીડાને સમજજો, બાકી આવનારા દિવસોમાં તમારા ભૂક્કા ન કાઢી નાખો તો કહેજો.
આ યુવાનોની પીડાને વેદનાને સમજજો. જો ન સમજી તો યાદ રાખજો, ઊભા રોડે ચડાવશું અમે. અને પછી એમાં ખાડા આવે તો મને કહેતા નહીં કે ખાડા તમે જ પડ્યા છે. એટલે વિશેષ બીજી કોઈ ચર્ચા ન કરતા.
મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી સાંભળો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ નેતાઓના ભાષણ સાંભળવા માટે, આમ આદમી પાર્ટીના દરેક નેતાઓના ભાષણ સાંભળવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મિત્રો, કિસાનોની ચેનલ એટલે કે કિસાન સંદેશ ચેનલ. મિત્રો, ખેડૂતોને લગતી કોઈ પણ નેતાઓ કાંઈ પણ વાત કરશે, ખેડૂતોના હિતની વાત હશે તો ચોક્કસથી તેમનો વિડીયો આ ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો આ ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકોન છે તે પ્રેસ કરી દો, કારણ કે બે બેલ આઇકોન છે તે પ્રેસ કરવાથી તમને આ ચેનલના દરેક વિડીયોનો સૌથી પહેલાં લાભ મળશે. મિત્રો, હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો અમને રજા આપશો. ધન્યવાદ.